નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાલો નજર કરીએ આજના સમાચાર પર.
Shantishram ન્યૂઝની ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો.
બનાસકાંઠા પંથકમાંથી અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ત્રણ મહંતશ્રીઓને આમંત્રણ મળતા બનાસકાંઠાવાસીઓમાં આનંદ છવાયો. અયોધ્યા શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રમાં મંદિરના ગર્ભગૃહમાં રામલલ્લાના નૂતન વિગ્રહની પ્રાણ પ્રતિષ્ઠા વિક્રમ સંવત બે હજાર એંસી તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના સોમવારના રોજ યોજાનાર છે. આ પુનિત અવસરે આરએસએસ સંલગ્ન બનાસકાંઠા વિભાગના થરાદ જિલ્લામાંથી ત્રણ મહંતશ્રીઓને પ્રાણ પ્રતિષ્ઠાના પાવન અવસરે ઉપસ્થિત રહેવા શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના મહાસચિવ શ્રી ચંપતરાય દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાઓમાં નવ એકમ આવેલા છે, જેમાં દિયોદર, ભાભર, સુઈગામ, વાવ, ઢીમા, થરાદ, થરાદનગર, રાહ તેમજ લાખણીનો સમાવેશ થયેલ છે. આ થરાદ જિલ્લામાંથી દિયોદર તાલુકાના કોટડા દિયોદર ગામે આવેલ શ્રી સંત જામનાથ સેવા ટ્રસ્ટના મહંત શ્રી જામનાથ બાપુ તેમજ થરાદ તાલુકાના ઢીમાના શ્રી રામસરા આશ્રમના મહંત શ્રી એક હજાર આઠ જાનકીદાસ બાપુ તેમજ ભાભર તાલુકાના કટાવધામના શ્રી ખાખીજી મહારાજ ટ્રસ્ટના મહંત શ્રી જયરામદાસ બાપુને આમંત્રણ મળેલ છે. આજરોજ દિયોદર તાલુકાના કોટડા મધ્યે અયોધ્યા રામ મંદિરની પ્રતિષ્ઠા નિમિત્તે ઉપસ્થિત રહેવા મહંત શ્રી જામદાસ બાપુને આમંત્રણ સામાજિક સદભાવ સંયોજક બનાસકાંઠા વિભાગના ભુરાજી રાઠોડ તેમજ થરાદ જિલ્લા સામાજિક સદભાવ સંયોજક કાંતિભાઈ હેમાણી તથા તેમની ટીમ દ્વારા આમંત્રણ આપવામાં આવતા લોકોમાં આનંદ છવાયો. પ્રભુ રામલલ્લાના ગર્ભગૃહ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જવાનું સૌભાગ્ય મળતા મહંતશ્રીઓએ ખુશી વ્યક્ત કરી હતી. બનાસકાંઠા પંથકમાંથી અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ઉપસ્થિત રહેવા ત્રણ મહંતશ્રીઓને આમંત્રણ મળતા જિલ્લાના ભાવિકોમાં આનંદ છવાયો. દિયોદર તાલુકાના કોટડા મધ્યે મહંત શ્રી જામનાથ બાપુ દ્વારા સંચાલિત હોસ્ટેલમાં એસસી સમાજના બસો જેટલા છોકરાઓ તેમજ છોકરીઓ રહીને અભ્યાસ કરી રહ્યા છે. તેમજ આ જ સંસ્થા દ્વારા માધ્યમિક શાળા પણ ચાલી રહી છે. શ્રી જામનાથ બાપુ થરાદ મધ્યે શ્રી માનવ કલ્યાણ આશ્રમ ચલાવી રહ્યા છે. આ પ્રસંગે કોટડાના સરપંચ શ્રી પ્રકાશભાઈ ઠાકોર, પૂર્વ સરપંચ શ્રી જામાભાઈ દેસાઈ, વાઘાભાઈ સુધાર સહિતના ગ્રામજનોએ ઉપસ્થિત રહી આનંદ વ્યક્ત કરેલ.
મારું નામ સંતરી જામનાથ એમ સાધુ અને હું આ કોટડા ગામની અંદર બે હજાર આઠથી શૈક્ષણિક કાર્ય કરું છું. નવથી બાર ધોરણ સુધી હાઈસ્કૂલ ચાલે છે અને એની અંદર બે સંસ્થાઓ છે, કન્યા અને કુમાર છાત્રાલયો છે. એ બાળકો અહીં રહે છે, અભ્યાસ કરે છે, એમને વિનામૂલ્યે ભોજન અને રહેવાની બધી સગવડ મળે છે. મારા સૌભાગ્ય કહેવાય કે જો ભારતભરને વર્ષોથી ચારસો વર્ષ પહેલાંના જો ભગવાન શ્રી રામલાલાનું જન્મસ્થળ ઉપર એમની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની જે ભાવના અને ઈચ્છાઓ હતી, એની અંદર ઘણા બધા સમયથી ઘણા બધા આપણા હિન્દુ તત્વ હિન્દુત્વના ભાઈઓને જે લાગણી હતી એમાં ઘણા બધા બલિદાનો આપ્યા અને ઘણા બધા પ્રયત્નો અને મહેનતથી આજે આજુ આજે આ કાર્ય સાકાર બન્યું. અને એની અંદર જો મારા જેવા એક નાના માણસને જો આમંત્રણ મળ્યું હોય અને મારી પસંદગી કરી હોય તો મારા સૌભાગ્ય અને ભગવાન શ્રી રામ લાલાની અસીમ કૃપા મારા ઉપર હોય તો જ આ મને આમંત્રણ મળે અને મને ખૂબ ખૂબ આનંદ અને ખૂબ ખૂબ હરખ છે. અને હિન્દુત્વ ધર્મનો કાયમના માટે વિજય જય થાય એવી મારી ખૂબ ભાવનાઓ છે. પરમાત્મા.